અલ્યા પેલા અમિત પા તો પાવડો ને બત્તી લેવા જ્યાં હે, ભલે જ્યાં એમને ખબર પડે, મને તો જઈને શાંતિ હું જવા દે, મોત આવ્યું નખા.
લ્યા પેલો વાલ્યો સાચું કહેતો હતો કે જૂઠું કહેતો હતો? મને બીક તો લાગે હે અને મને ચિત્તોય ગણે. હવે ચિત્તા જેવું થવું પડશે મારે. બીક તો લાગે પણ પાવડો ને એવું તો લઈ આવવા દે, કાઠો થઈને લઈ આવું. રામ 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 રામ. બીક તો લાગે હે. આ વાલ્યો શિખર ચેક જ નાખીને ગયો હોય પાવડો ને એવું હોય તો દેખાતું નહીં. લે બત્તી પડી હે, બત્તી બંધ થઈ ગયું હે. હે પાવડો પડ્યો હે. પાવડો મારો બીક તો લાગે હે ને. રામ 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 રામ. સારું કર્યું એ કર્યો નહીં હું. આ વાલ્યા ના જા હાલ દઉં પાવડો તો. પાવડો રહ્યા તો નહીં. આ શિખર વાલ્યો શું કરશું લાઈન પણ. અને એ બત્તી ચાલુ થઈ ગઈ. લે વાલિયા વાલિયા લે એ
શું ભાઈ ને
એ એ મળદ એ મળદ ઓય પાહો આય પાહો આય ઓય પાહો આય.
અલ્યા હા હું તો બેહી ગયો.
મારા કદે તું મળદ હો ભાઈ, જબો કહેવાય.
અલ્યા મળે જ નહીં, મગનું ફાડ્યું હું.
ઓપર આ લે આ તારો પાવડો અને લે આ તારી બત્તી લઈને આવજો હે ને.
હા મળદ ખરા હો અમિત પા તમે.
લે મળદ એટલે આમ જો વટ ના જવા દઉં ખબર મારો.
અલ્યા પણ પાવડો તો ઊંધો થઈ ગયો હે.
મને શી ખબર છે હું તો લઈને ગયો હશે તું ઊંધો ઊંધો.
એટલે તમે ત્યાં પડ્યા જ નતા ને?
ના એમ તો પડે જ નહીં, પણ હવે પછી તો તમને કહીશ. પણ હું કહું અમિત ભાનું નામ રાખ્યું ને મેં,
હા એટલે આ અમિત ભાનું નામ રાખ્યું પણ હું બી ગયો.
રાતનો રાજા હું, બરોબર?
રાજા તો ખરા હો, મળદ કહેવાય હો. આ મારો પાવડો બધી બે તમે લઈને આવ્યા, બીજો લેવા જ ના જાય.
તાણ પછી લે આ મળદું. અને હજુ તો તમે એમ કહો ને કે શેતર પોણી વારી નાય તો પોણી વારી ના એકલો.
સાચું સાચું હો.
તો પછી તે પોણી તો અત્યારે જતું હશે ને,
પોણી જતું છે, મારે જવું નહીં પેલા. હું તો હવે
એ એ ચુંડાજીને કહી દેવાનું.
અને હવે ઊંચો જગાડા ના આવતા હો.
સારું બેહવાળો તાર.
સારું. હા
હું કહું એ ઉઠ લે હેડ આમ તાપા.
હા
અને તા
એટલે આ પણ મને ત્યાં તમે લઈ જાઓ હો.
તારી બેક હું કાઢી નાખું હેડ તાપા. જો
અરે હા પેલા રહેવાતું નહીં,
રહેવાતું ના હોય તો તારી બેક હું કાઢી નાખું મારા ભાઈ. હેડ તું કર.
પણ આ કેવું આવ્યું તું ખબર હે?
વાત સાચી કેવું આવ્યું હોય, વાત સાચી હે જેવું આવ્યું હોય, પણ મારી જોડે કોઈ આવ્યું નથી.
હા હજુ તુજે હે.
લે એ હું જોઈ ચેડન બેડન નહીં આવી જતું કોઈ અત્યારે.
એટલે અમિત ભા, તમે જોયું ને, તમે જોયું તો તમને ખબર પડે.
તે આવી બીક ના રાખવાની હોય, આવી બીક ના રાખવાની હોય યાર.
એ તો જોયું હોય ને બીક હોય,
લે એ લે વાલિયા, લે પણ હમોરે નો આમ હમોરે શું આવ્યું?
બીક તો રાખી. એટલે આવ્યું ને કોક, તો મને એવું લાગ્યું કોક આવ્યું. અરે તમે તો બીયો
બે તો નહીં, મારે જોવું પડે ચારે કોર.
પણ ચેવું હતું હે, આમ ન ખાતા ને આમ કારું કારું મોટું હતું એનું.
ચિત્તા જેવો હું ખબર હે ને, આ અમિત ભા ચિત્તા જેવા ખબર હે ને તમને?
ચિત્તા જેવા જ ખરા હો.
તો પછી
હા, તમે ચિત્તા જેવા પણ હું નહીં હો. મેં તો પાર્યું હે, મેં તો પાર્યું, મને તો ખબર હે.
લે બીક કાઢ નાખું, શું વાત કરો હો?
હા,
આ તો તારી બીક કાઢ નાખવા તાપ થાય કેમ બે. લે છોકરા હો, ઘરે જવાણો અત્યારે હોય ના બે હે, અડધી રાતે ખબર નહીં પડતી.
હા, આ છોકરા તું તો હું આવ્યો ક્યાં તો હું દાદા ઉપર ક્યાં તો હું?
આ મોટો એક ફોટો હોય.
હા,
લે એ હવે તો તાપે આવે, હમો તો બે, હમો બે, હવે હમો બે.
એટલે હા, શું તમે? હા, એટલે શું હમો બે હું આખું શરીર ધ્રુજે હે.
એ રમ અલ્યા રોમનો ભગત હું, મને ખબર હે ને
હા, તો રોમનો પગ તો મેં હતો બધો, પણ એવું આવ્યું એટલે બી ગયો.
તાણ એવું એવું તમારો વેમ હે યાર. એક કોઈ નતું મૂજ્યો ને તો કશું જ નતું, ઈકણ
હા, તો તમે જ્યાં કોઈ નતું ને તો હું જો અહીંયા હતું કણ.
નતું કોઈ.
પણ આપણે એમ કરો, પેલા તંભાર્યા ને હે, એ રે બહાદુર બહુ હોય બરાબર, અને બારવટિયા કહેવાય હોય.
હા હા હા, એવું હોય.
એટલે હવે એમને મોકલીએ એટલે ખબર પડી રહે.
એટલે મારા જેવો હીરો બારવટીયો ના થઈ કે ઓય.
આ તમારા જેવા તો ના થઈ કે તમે તો પાવડો બતલી ના આયા.
આ ચિત્તો હે ચિત્તો.
આ ચિત્તા જેવા તમારા નકે મેં જોયા, પણ આપણે તંપાને મેલે એટલે ખબર પડી રહે.
ઓય વાત સાચી હે.
તંપા તો બહાદુર હે ને.
લે એ પણ અમને શું કેવું, કાગળનો ચિત્તો હું હવે શું કેવું મારે બારવટીયો હું એમ તો મુએ
આ બારવટિયા તો મેં એમને કહેતો કે નહીં બારવટિયા તો પાવડો બતલી ના એટલે બારવટિયા
એ તંપાનું નામ લીધું ને તમે, મારે તોલે ના આવે.
હશે ના આવે.
અને બોલાવો એમને તન તમારે જોવો તો જો એ નહીં, હું એકમ પાવડો ને એવું લઈને આવ્યા ને, અને અત્યારે પાવ હું પાવડો ને એવું મેલી આવું અને તંપાનો હોય બોલાવીએ અને એ એકલા પાવડો લઈને આવે તો એમને બહાદુર માનવા, બરોબર?
આ તો પછી એમને બોલાવીએ, અત્યારે નહીં પછી બોલાવીએ. આ તો એમને આપણે આખા તો જોઈ લઈએ ને, બિયા કે નહીં બિયા હતા, પાવર બહુ કરતા હોય.
પાવર તો કરતા હોય પણ એમ કે બારવટિયા એટલે તમે કીધું કે બારવટિયા એટલે આ મારે જોવું હોય કે કેવો બારવટિયા છે, બરોબર?
હા, રેડો તમે.
ભૂત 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 ભૂત.
એટલે વાલિયા, આ તો બિયાણો એ પાવડો બાવડો નાખીને દોડે તો એ શું હતું તે જોયું તું કઈ આમ?
હા, ચાર પગાર હતું અને કારું કારું હતું.
હા, એવું હોય?
ઓય ના, રિશ્તો નતું, રીસ નતું,
રીંછ તો નતું ને? તાણ એવું ચાર પગે દોડતું તું?
ચાર પગે દોડતું હતું.
એવું હોય એમ?
ઓય
તો તો નક્કી પેલા જંગલમાં પેલો ગોરેલો વાંદરો હોય ને, ગોરેલો વાંદરો, એ જ હશે મને એવું લાગે.
હે
કાકા,
લે એ લે શું અલ્યા આવ્યું નહીં?
લે એ અમે તો આવ્યું. એટલે આ તો છોકરો મારો.
હા કાકા,
ચમ તું બે આવ્યું? શું થયું પૂછતો ખરા?
એટલે મારા શું, આ તો મારો છોકરો હોય.
ત્યાં પૂછતો ખરા શું થયું? શું થયું છોકરા?
અરે છોકરા શું થયું?
હા કાકા,
હા
હા
આપણા ઘરે ભૂત આવ્યું.
હે નતો કહેતો મારી મોહ પડ્યું, મારા કેઠે પહોંચ્યું.
જો, હા, પણ તારી વાહ ચમ પડી મને ખબર પડતી નહીં કોઈ. એ છોકરા નક્કી જોયું તે?
મેં નક્કી જોયું, આમાં બાયણા મેં બહાર જ નેહર્યું, હું ચપ્પલ કાઢ્યું ને એ ઉરુમાં સામે આવ્યું તે હું તોડી અડ્યો.
હા, એવું હોય?
જોજો કહેતો તો ને.
આ ચિત્તો તારી હંગાત આવે યાર, તમારા ઘરે જાવ હોય જેને પકડી લાવવું હોય.
હેલો, એટલે મારા પાસે રહેવું હોય,
આ પાછળ જો તમે ત્યાં, હું
હું પહાડ આવું.
મને મને અમને બહુ બીક લાગે.
આગળ જાઉં, હું તમે પહાડ્યો. આ ચિત્તો આજ આગળ હેડે. એટલે આ છોકરો બિયાણો ને એમ કે કારું કારું હતું ને. હવે એક જ ખબર પડે, પણ નક્કી આત્મા હશે મને એવું લાગે. પણ હું એ ભૂવો હું ખબર હે, પહેલાનો ભૂવો હું. હેળો હેળો. લે વાલાજી, તમને ખબર કે હું પહેલા ભૂવો હતો ખબર હે ને?
હા બોલો ને. ઓ ઓ ભુવા તો હતા જ ને.
હો હેળો.
હેલો
રામ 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 રામ. લે અરે કે હે કે કારું કારું હતું ને ભૂત જેવું હતું ને, પણ મારે ખાલી હાથે નહીં જવું. ટોકું બોકું લઈ લેવા દે. ટોકું પડ્યું નહીં? આ પડ્યું ને. હેળો લે. લે એ એ મૂર્ખાઓ, આ આ શું લે? આ ઓની બિયાણા હશે તમે બોલો. એ છોકરા ઓની બિયાણો હતો ને? એ આ આ આ જો કારું કારું નહીં, આ ચેર પગે ઊભું નહીં થયું.
ના ના, પણ પાડું તો કર્મ ના જાય ને.
હવે તો તને હવે તારો વ્યામ હે, તું એ એવો ને તારો બાપે એવો વ્યામ હે તમારે બેના બાપ દીકરાને.
પણ દરરોજ દરરોજ અમે આજ બાવળે બહુ બોતીએ છીએ.
સારું વળો,
હા હેલો, પણ પેલા તમારે જવાનું હો અમિત, હું નહીં જવાનો, મને લાગે બીક.
હું જાઉં, હું
હા તમારે જવાનું હોય, જતા હો ઘરમાં.
ઘરમાં જવાનું હોય ને.
ઓય
લ્યા અરે બધા મને એમ કે હે કે ચિત્તા જેવો હોય, ચિત્તા જેવો તો ખરો, પણ અંદરથી તો કાગળનો હું. હવે બીક તો લાગે, પણ ઘરમાં તો કોઈ નહીં હોય ને.
ઓના ઘરમાં ફૂંચી ખાવાય નહીં, ઓના ઘરમાં શું હોય? ઓના ઘરમાં શું ભૂત તપેલા ધોવા આવે તપેલા? હે, આ ઠીલ્યું ખાલી લાગે. એટલે વાલિયા, હું કહેતો હતો ને કોઈ ઘરમાં નહીં જા જોઈએ નહીં કોઈ બૂટ જઈને આવ્યો ને
હા, કોઈ નહીં તર્યો તો છોકરાને મેલો, હું જતા આવું.
જતા આવ.
હા લ્યો,
બધું સંભાળતા હું, ચેક કરતા હું. આ તું અને તારો બાપ બે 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 તમે મૂર્ખા હો. ઘરમાં કોઈ કોઈ કશું જ નહીં, કશું ભૂત પલિતે નહીં કે કોઈ જાનવરે નહીં, કોઈ કોઈ એવું નહીં. બોલ,
અમિત પાપા મેં જોયું ઉડો,
કશું જ ના હોય.
મેં જોયું હોય.
વાત કરે જતો રહ્યો શું? હે, શું થયો?
બધું લૂંટાઈ ગયું, બધું ઘરમાં લૂંટાઈ ગયું.
શું લૂંટી ગયો પણ? ના છોકરા શું કહે?
મને નહીં ખબર ને.
દાગીના લૂંટાઈ ગયા, દાગીના લૂંટાઈ ગયા, હું લૂંટાઈ ગયો.
દાગીના ના હોય. સહારો આલો, ઉઠ ઉઠ.
ચોરી થઈ ગઈ ઘરમાં.
હે
હા, લઈ ગયો છો
લે જબર કરી. હવે તાર કેવું કોને જાવું છે આપણે?
શી ખબર, લૂંટાઈ ગયો.
હે, તો હું કહું ચિંતા ના કરશો, ગોતી આટલામાં કોક આટલામાં જ હશે લૂંટનારો.
હા
અને તમે કહેતા હતા ને કે ભૂત, એ ભૂત નહીં હોય લગભગ હોય. આટલા ગોતું પડશે આપણે. શું હોય આ જોવું પડશે આપણે.
તો હેડો તા જોવું પડશે.
અને ખાલી હાથે ના જવાય, ધોકો બોકો લઈ લો હાથમાં. છોકરા તું તારે નહીં આબુ, તું અરે ભલિયા.
હું ચપ્પલ પહેરું તો તરતા ફાવે.
હું કહું તારા ઘરમાં લૂંટ થઈ ને,
હા હા, હું તો લૂંટાઈ ગયો.
લૂંટી જોઈએ તો બરોબર, પણ આપણે બેને ગોતવા જવાય નહીં. પણ પેલા ધંભા રહ્યા ને, તમે કહેતા હતા કે બહાદુર હે ને બારવટીયો હોય, એમને જોણ કરવી પડશે.
ઓય, હું કહેતો બારોટિયા.
એમનો જો સાથ આપણને મળશે ને તો એ આપણને બધું તમારું જે લૂંટી ગયું હોય ને એ મળી જાય પાછું, મને વિશ્વાસ છે.
હા હા, તે હેડો હેડો.
તો હવે એમને કહી આવીએ પહેલા, બરોબર? વાલાજી, ધંભાને એકલા નહીં કહેવું, ચતુરજીના અને લાલભાના બેને કહીએ હોય.
હા બોલો ને. તો ને હા હા, બધા કયા.
અને તમે ચુંડાજી આવે ને એટલે તમે ચુંડાજીને કહેજો આ વાત, બરોબર? એટલે એમનું તમે એમનું પાણી પાવા ગયા હતા, નતું કોઈ મારું પાણી પાવા આવ્યા.
હા બરાબર બરાબર. હા હા, પણ મારું લૂંટાઈ ગયેલું તો આવશે ને પાછું.
હેળો હોય, હેળો કઈ આવી હજો.
હા હેડો કઈ.